નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય ઉપર આપણી સાથે વાત કરતો હોઉં છું. પદ્મશ્રી કવિ દાદ, એની સરસ મજાની એક રચના છે સિંહ ઉપર કે જાત કમાણી કરીને ખાય સિંહની જાત, જાત કમાણી કરીને ખાય સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ ન ખાય આ સિંહની જાત. મેઘલી રાતે અમે જેને માર્ગ દેતા જોયો, મેઘલી રાતે અમે જેને માર્ગ દેતા જોયો, જેના અંધારામાં સીલ ઓળખાય આ સિંહની જાત. અરે મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, પછી એનું જીવતા બાવડું ન જલાય આ સિંહની જાત. એકલા બેસીને ખાય તો બીજા કોક, એકલા બેસીને ખાય તો બીજા કોક, પણ જેની થાળીમાં કંઈક ધરાય આ સિંહની જાત. આ સિંહ ઉપર, હાવજ ઉપર કવિ દાદ બાપુની સરસ મજાની રચના હતી, પદ્મશ્રી કવિ દાદ બાપુની. અસ્તુ.